મને અતિ પ્રિય હોવાથી અથવા મારામાં અતિ પ્રીતિ કરાવનારી હોવાથી મદેક પ્રાપ્યતા બુદ્ધિ, મારા એકને વિશે જ પ્રાપ્યતા બુદ્ધિ, અર્થાત અંતિમ લક્ષ્ય કહો કે ઉદ્દેશ્ય કહો, તે સમગ્ર પાપને પ્રક્ષીણ કરનારી બની રહે છે. તેથી મને પામવાનો ઉદ્દેશ્ય દ્રઢ કરીને નિષ્કામ કર્મયોગ, નિષ્કામ ભાવથી કરાતી
આમાંથી કોઈ પણ થઈ શકે એવું શક્ય હોય એવું કરવાનું, ઈરાદો એટલો કરવાનો કે આનાથી મારે ભગવાનને રાજી કરવા છે અને આનાથી મને ભગવાનની પ્રાપ્તિ થાય. એટલું સાધનો બધા સારા છે, એ કે ઊંચા નીચો નથી, અઘરા હેલું છે. અમુક સાધન અઘરા છે ને અમુક સાધન હેલા છે. હે આપણને જે ફીટ બેહે એનું નામ જ અંગ કહેવાય. અને અંગ ગોતવું એ ભગવાન ગોતવા જેટલું અઘરું છે, કારણ કે આ મળી જાય તો ભગવાન મળી જાય સીધા, પણ મળે નહીં પોતાના અંગ, બીજાના અંગ મળે બધા એના, કે આ બધા આ છે, આ છે. વિશ્વમંગલ સ્વામી કથામાં ઝોલા ખાય છે, એ જલ્દી હાથમાં આવી જાય, પણ પોતાનું અંગ મળે નહીં. પોતાનું અંગ ન મળે એટલે ભગવાન મળે નહીં. અંગ મળી ગયું એટલે એને ભગવાન મળી ગયા, અંગનો હરખો ઉપયોગ કરે એટલે. આપણે આગળ આવ્યું હતું ને, હું હે પોતાનો કોર, પોતાનો કોર ગુણ હોય એ અંગ કહેવાય એને, અને એને ભગવાનમાં ઉપયોગ કરે તો એને અંગ કહેવાય એમ. તો એને ભગવાન મળી જાય. પછી એમાં બીજું કાંઈ નથી કીધું કે તપશ્ચર્યા કરવાની એમ કીધું, અથ અશક્તો હસી, તું જો અશક્ત હો તો આ પ્રમાણે કર, પણ આને પોતાનું અંગ ગોતવા માટેની નવરાઈ નથી, બીજી બધી પલોજણમાં, એટલે બીજું બધું કરી રાખે. હું છું, મને કેમાં રસ છે, what is my passion, અને એ પેશનને ભગવાનમાં કેમ ઉપયોગ કરવો એવી નવરાઈ નથી. બીજા આ બધા કાઉન્ટિંગ કરવામાં બધું રહી જાય છે. એટલે આવું થાય છે. ભગવાનનો માર્ગ અઘરો નથી, ભગવાનનો માર્ગ અઘરો નથી. આની દાન જ ખોટી છે, દાન જ નથી. મારે ભગવાન પાસે જવું છે.
નિષ્કામ ભાવથી કરાતી ભગવાનના ભક્તોની સેવા, જેને નિષ્કામ સેવાયોગ કહીશું, તે કરવામાં આવે તો તે પણ વિશુદ્ધ ભક્તિ ઉદય કરીને પરમાત્માને પામવાનું સ્વતંત્ર સાધન છે. તે
બીજા કોઈ સાધનની પછી જરૂર નથી. થાય ન થાય, થાય તો સારું, ન થાય તો કાંઈ નહીં, એક જ પૂરું કરી દઈશ. ગીતામાં એને સ્વતંત્ર સાધન કીધું છે ભગવાનને પામવાનું.
ગીતામાં જ કહ્યું છે જે
ગીતામાં કીધું એવું જ નહીં, મહારાજે હોતે એને કીધું છે. નિષ્કામ સેવા યોગ છે એ સ્વતંત્ર સાધન છે, એકે બેડો પાય, બીજું કાંઈ ન આવડતું હોય તોય. અને એવા ઘણા થઈ ગયા એમ. એ બધા આપણા પરંપરામાં તો એ બધા એવા મોટા ભાગના એવા જ થઈ ગયા, નારાયણ ભગત ને એ બધા નહીં, એને બીજા કાંઈ નહોતું, એક સેવાય હતી બેડો પાર, કોઠારી સ્વામીની બધા.
તે ગીતામાં જ કહ્યું છે જે
પણ નિર્ણય લેવો કઠણ બહુ છે, નિર્ણય જ નથી કોઈ કઈ કરી નથી શકતા એમ. સમાધો ન વિધિ હતી.
પોતે જ બાધા છે.
હે
પોતા સિવાય બીજી કઈ બાધા છે નિર્ણય લેવામાં જે આડું આવે છે એમાં પોતાની સિવાય બીજું
પોતાનું ચિત્ત છે ને આમ આસક્ત. મહારાજ ગીતામાં ભગવાને એ જ કારણ કીધું, ભોગેશ્વર્ય પ્રસક્તા નામ, એની આસક્તિ બીજી, ઓલો સારું કરે છે મારા કરતા, ઓલો મારા કરતા સારું કરે છે હું એ કરી લઉં, ઓલો કરે છે એ હું કરી લઉં, ઓલો મેળવે છે એ હું મેળવી લઉં. ભોગેશ્વર્ય પ્રસક્તા નામ તયા હરત ચેતસા, એનો જીવ હરી લીધો છે, એને જીવનું પાણી ખેંચી લીધું છે. હા, કોક શું કરે છે અને કોક સુખિયા બહુ થઈ ગયા, એને આના જીવની ચેતના હરી લીધી છે, એટલે પોતાનો નિર્ણય નથી કરી શકતો. ભગવાન એમાં ગીતે એ જ કીધું, હું કરવા નથી કરી શકતો, એ હોતે કીધું. ભોગેશ્વર્ય પ્રસક્તા નામ એટલે હું
બીજાનું સારું જોઈને.
બીજાનું સારું જોઈને પોતાની તળ તપાસ એના નિર્ણય મને કરવા, પોતાનું તળ તપાસ. બોલો ભાઈ, વિશ્વમંગલ સ્વામી છે એ એડમિશનમાં બેહે છે, એટલે એની પ્રસિદ્ધિ ઘણી થાય છે. બધા છોકરાઓ આખો દિવસ મધપુડાની ઘોડે વાહે જ ફરતા હોય. મારે વાહે ફેરવવા હોય તો મારે શું કરવું? મધને પાણો મારતો પડે, વાહે પડે હોય.
એટલે ભોગેશ્વરી એને કહેવાય ભોગેશ્વરી. કોકને મળતો બેનિફિટ એમાં જોઈને આને લાડુ પડવા મળે અને કરવું નહીં કાંઈ, એટલે એને કહેવાય ભોગેશ્વર્ય પ્રસક્તાના તયા અપહરત ચેતસા. એને આનું પાણી હરી લીધું છે અને જીવને માલિપાથી હરી લીધો છે. એટલે પછી સમાધો ન વિધિ હતી, એને ઓલું થાય નહીં, નિર્ણય જ ન કરીએ કે હું હરખો હાલું. પછી બહુ થાય તો પોતે નો હરખો હાલે, બીજાને હરખા મને કરવા. યોગેશ ભાઈ વિશ્વમંગલ સ્વામી કેમ હરખા નો હાલે? એને હરખા સીધા કરવા જોઈએ આપણે બધા ભેળા થઈને. એના મનમાં શું સમજે છે, શું સમજો ભાઈ તમે? અમે બતાવી દઈ, ગમે એમ કરીને બતાવી તો દઈ. તમને બતાવતા આવડે છે કે ન આવડે? તમને તો સારું આવડે છે. બુદ્ધિ ભગવાન આપી છે ને તો બતાવી જ દે. હા તો
એમને એમ કંઈક કરવાનું બળ ન આવતું હોય, એમને એમ કંઈક કરવાનું બળ ન આવતું હોય તો કે બીજાને જોઈને કે
હરખું જોવે તો કઈ વાંધો નહીં, હરખું જોવે તો વાંધો નહીં, પણ આ લાલચથી જોવે છે ને, તયા અપહરત ચેતસામ ભોગેશ્વર્ય પ્રસક્તા નામ તયા અપહરત ચેતસામ, એમાં હરખું જોતો નથી. કોકનું હરખું જોવે અને એ પ્રમાણે કરે તો કઈ વાંધો નથી, કઈ એ તો સારું કહેવાય. અનુકરણ છે એ કઈ કઈ ઓલું નબળી વસ્તુ નથી એમ. એ ભાગ હોય એને સારું અનુકરણ કરવાનું મળે, એને બહુ મોટા ભાગ હોય એ હવળું પડવું એ હવળું અનુકરણ કહેવાય એમ. પણ આ એને અનુકરણ નથી, આ તો જેલસી છે. કોકનું સારું દેખીને એને મનમાં એમ થાય છે કે હું એને વગર મહેનતે મેળવી લઉં, એ તો એક જેલસી છે, એ અનુકરણ નથી.
નિષ્કામ ભાવથી કરાતી ભગવાનના ભક્તોની સેવા, જેને નિષ્કામ સેવાયોગ કહીશું, તે કરવામાં આવે તો તે પણ વિશુદ્ધ ભક્તિ ઉદય કરીને પરમાત્માને પામવાનું સ્વતંત્ર સાધન છે. તે ગીતામાં જ કહ્યું છે જે સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવઃ થી માંડીને વિમુચ્ય નિર્મમઃ શાંતો બ્રહ્મ ભૂયાય કલ્પતે મદભક્તિમ લભતે પરામ બતાવ્યું છે.
આ શ્લોકમાં મદયોગમ આશ્રિત પદનો સંબંધ અથે તદપ્ય શક્તોસી પદની સાથે માનવો એ જ બરાબર માલુમ પડે છે. કેમ કે જો તેનો સંબંધ સર્વકર્મ ફલત્યાગમ કુરુની સાથે માનવામાં આવે તો ભગવાનના આશ્રયનું પ્રાધાન્ય થઈ જવાથી અહીં પણ ભક્તિયોગ જ થઈ જશે. એવી દશામાં દસમા શ્લોકમાં કહેલા ભક્તિયોગના સાધનથી તેની ભિન્નતા નહીં રહે.
મદયોગમાશ્રિત અથ અશક્તોસી તો તું સર્વકર્મ ફલનો ત્યાગ કરે.
જ્યારે ભગવાન બંને શ્લોકમાં કંઈક ભિન્ન ભિન્ન વસ્તુ કહેવા માગે છે. બીજું, સર્વકર્મ ફલત્યાગની સાથે યતાત્મવાન શબ્દને જોડ્યો છે. આત્મસંયમની વિશેષ આવશ્યકતા કર્મયોગમાં જ રહે છે.
યથાત્મવાન એટલે યત ઇન્દ્રિયવાન એમ, યત મન અંતઃકરણવાન. અંતઃકરણને કર્મયોગમાં બહુ ઝાઝો સંયમ કરવો પડતો નથી. કર્મયોગમાં કર્મયોગથી બહાર ન જાય ઇન્દ્રિયો અંતઃકરણ એટલો સંયમ કરવાનો છે. જેમ ઓલું અખંડ સ્મૃતિ રાખવામાં જે સંયમ કરવો પડે છે એવો સંયમ કરવો પડતો નથી. એટલે અહીંયા યથાત્મવાનનો અર્થ એટલો જ લેવાનો કે નિષ્કામ સેવા યોગ બરાબર થઈ શકે અને નિષ્કામ સેવા યોગમાંથી આપણા ઇન્દ્રિય અંતઃકરણ આપણે ઉથલાવી ન નાખે એટલા એને કંટ્રોલમાં કરવાના.